નમસ્કાર, Gujarat Firstની આ વિશેષ રજૂઆતમાં આપ સૌનું સ્વાગત છે. હું છું આપની સાથે વિક્રમ. મહારાષ્ટ્રમાં ગણેશોત્સવની સાર્વજનિક ઉજવણીનો રંગ જાકમજોળ હોય છે, એ તો આખી દુનિયા જાણે છે. પણ જ્યારે આવા ધાર્મિક ઉત્સવો ઉજવવાની વાત હોય તો ગુજરાત કેવી રીતે બાકાત રહે? અને એનો પુરાવો આપે છે ગલીએ ગલીએ સ્થાપિત ગણેશ પંડાલ. ભાવિકો ઘરમાં તો ગૃહ ગણેશની સ્થાપના કરે જ છે, પણ સાથે શેરી મહોલ્લામાં પણ પંડાલ બનાવી વિવિધ થીમ પર ગણેશજીની સ્થાપના કરવામાં આવે છે. સ્થાન ભલે હંગામી હોય, છતાં થોડા સમયના ભક્તિભાવથી પણ એ સ્થાન અતિ પાવનકારી અનુભવાય છે. આવું જ એક મનમાં રહેલી ભક્તિને ડોલાવતું સ્થાન છે અમદાવાદના નવા વાડજમાં, જ્યાં ગણેશોત્સવના પર્વ દરમિયાન આવે છે ગણેશજી ભક્તોના દુઃખ હરવા.
ગણેશોત્સવમાં ઘેલું બન્યું છે ગુજરાત. ડુંડાળા દેવને પૂજવા શેરી અને ચોકમાં મંડપો સજી ગયા છે અને ગણપતિ ઠાઠ માઠથી બેઠા છે ભક્તોને દર્શન દેવા. ગણેશજીના આગમન સાથે જ નાનાથી લઈ મોટેરા આવી જાય છે જોશમાં. અને કેમ નહીં, આખરે આ તો ભક્તોના દિલો પર રાજ કરતા ગણાધિપતિ ગણરાય છે, જે રિદ્ધિ સિદ્ધિ અને બુદ્ધિ બધું આપે છે, શુભ લાભ લઈને આવે છે. વિવિધ થીમ સાથે ગણપતિ બાપાના કેટલાય સ્વરૂપ જોવા મળી જાય છે આ સમયમાં, જેના વિસ્તાર પ્રમાણે અનોખા અનોખા નામ પણ હોય છે. આવું જ સ્વરૂપ જેને ભક્તો કહે છે લક્ષ્મી વિનાયકના રાજા.
ગણેશજી મૂર્તિ સ્વરૂપે નહીં પણ ઉર્જા સ્વરૂપે દસ દિવસ પૃથ્વી પર જ્યારે વિરાજમાન થાય છે પોતાના પરિવાર સાથે, એટલે કે રિદ્ધિ સિદ્ધિ સાથે, ત્યારે આ જે મંદિર છે વડવાનલ હનુમાનજી, જે ઓઝોન આંગણ છે વાડજમાં, એની એક્ઝેક્ટ સામે આવેલું છે વાડજ વિસ્તારમાં, એમાં દસ દિવસનો ગણેશજીનો અદ્ભુત મહોત્સવ થાય છે, જેને કહેવાય છે લક્ષ્મી વિનાયકના રાજા.
લક્ષ્મી વિનાયકના રાજા નામ જેવું જ રૂપ છે. એકદમ રાજાના ઠાઠ સાથે સિંહાસન પર બેઠેલા ગણેશજીના દર્શન અદ્ભુત છે. વિશાળકાય મૂર્તિના દર્શન દૂરથી થાય અને ભક્તો અહીં હાથ જોડવા ખેંચાઈ આવે એવો આ રાજાનો પ્રભાવ છે. જાણે હમણાં આપણી સાથે વાતો કરવા લાગશે એવો આભાસ કરાવતી આ વિશાળ મૂર્તિ પણ અતિ વિશેષ છે. કેમ? સાંભળો.
મૂર્તિ આપણી સાથે વાત કરતી હોય એવી લાગવી જોઈએ. આપણે જ્યારે પ્રતિષ્ઠા કરીએ છીએ ત્યારે મૂર્તિમાં પ્રાણ પૂરીએ છીએ, પણ એ પહેલાં કેવું છે કે મૂર્તિ જો માણસ સાથે વાત ના કરે અથવા આપણા માણસની આંખથી આંખ ના મિલાવે તો કંઈક મજા નથી આવતી. એ સિવાય બહુ મહત્ત્વની વસ્તુ એવી છે કે અમને ગણેશ ભગવાન અથવા હનુમાનજી મહારાજ જેટલી શક્તિ આપે ને કોસ્મિક એનર્જીથી અમે જે મૂર્તિ બનાવીએ છીએ પછી એના ઉપર છોડી દઈએ છીએ. આ મૂર્તિની વિશેષતા એક એવી છે કે એક તો અગિયાર ફૂટની માટીની મૂર્તિ છે. અમે વડોદરાથી માટીની મૂર્તિ લાવીએ છીએ. આમાં જમણી સૂંઢના ગણપતિ છે. મૂર્તિની અંદર મૂર્તિ અમે એવી રીતે નક્ષત્ર અને ગ્રહ નક્ષત્ર જોઈને મૂર્તિ બનાવડાવીએ છીએ.
ગ્રહો નક્ષત્રોની સકારાત્મક ઉર્જાને જમીન તત્વની સ્થિરતા સાથે જોડીને માટીમાંથી તૈયાર કરેલી આ મૂર્તિ ભક્તોનું મન મોહી લે છે. આ મૂર્તિ ઇકો ફ્રેન્ડલી તો છે જ, પણ તેમ છતાં જેણે પણ આ મૂર્તિને આકાર આપ્યો અને ચિત્રકારી કરી એનો ભાવ આ મૂર્તિમાં વસી ગયો છે. એટલે જ તો ગણેશજીને જોતા જ, તેમની આંખો સાથે આંખો મળતા જ મન શાંત થઈ જાય છે. ગણેશજીની ઓજસ્વી આંખો જોઈ જાણે લાગે કે તેમની નજર આપણા પર જ ઠરેલી છે. આ જ આંખોથી ભક્તોના મનને પારખી લે છે ગણેશજી. માટીની આ મૂર્તમાં હજુ એક અનોખાપણું તમને દેખાશે અને એ છે ગણેશજીનો એક સ્વર્ણ હાથ. આ ચતુર્ભુજી ગણેશજીનો એક હાથ સોનાનો હોય તેવું લાગે છે ને? જમણી બાજુનો ઉપરનો હાથ જેના પર સોનાનું વરખ લગાવાયેલું છે. તમને સવાલ થશે કે આખી મૂર્તિમાં આખરે આ એક જ હાથ આવો અનોખો કેમ? તો એનો જવાબ ખુદ અહીંના સંચાલક અશ્વિનભાઈ ત્રિવેદીએ આપ્યો છે.
ગણેશ એ શ્રીનો દેવતા છે. ગણેશની ઉપાસના કરવાથી શ્રી મળે. હવે એમાં એવું છે કે ગણેશનો એક હાથ સોનાનો બનાવવાનો એક મેઇન વસ્તુ એવી છે કે સોનાના હાથથી આશીર્વાદ આપે તો માણસને માણસ ઉપર રિદ્ધિ સિદ્ધિ રિદ્ધિ સિદ્ધિનું આગમન થાય. સોનું એ એક એવી વસ્તુ છે તેનાથી શ્રી આવે આવે ને આવે. માટે ગણેશનો એક હાથ અને તે પણ જમણો હાથ, ઉપરનો હાથ અમે સોનાનો સોનાનો વરખવાળો બનાવડાવેલો છે કે જેથી આવનાર ભક્તો ઉપર ખૂબ ખૂબ શુભ અને લાભ અને સિદ્ધિ સિદ્ધિ વરસે એટલા માટે અમે આ વસ્તુ કરેલી છે.
અહીં પંડાલમાં બેઠેલા લક્ષ્મી વિનાયકના રાજાનો પ્રભાવ અદ્વિતીય દિશે છે. રાજાની સાથે તેમની બે રાણી રિદ્ધિ અને સિદ્ધિ પણ અહીં વરદ મુદ્રામાં દર્શન આપે છે. જાણે કોઈ મનોહર દ્રશ્ય નયન સામે રમતું લાગે છે. ગણેશજીની સાથે શ્રી અને શક્તિનો પણ અહીં આશીર્વાદ મળે છે.
આ મૂર્તિની વિશેષતા એક એવી છે કે અમે શક્તિ એટલે ચામુંડા પાછળ, અમારા ગણપતિની પાછળ ચામુંડાની મૂર્તિ છે, આજુબાજુ રિદ્ધિ સિદ્ધિ છે, એટલે ત્રણ વસ્તુની અમે કોમ્બિનેશન કરેલું છે. આ મૂર્તિની અંદર કેવું છે કે શક્તિની પણ ઉપાસના થાય છે, ગણેશની પણ ઉપાસના થાય છે, રિદ્ધિ સિદ્ધિની પણ ઉપાસના થાય છે. એટલે અહીંયા ગણેશ પંડાલની અંદર આવવાથી તમને આ બધી વસ્તુઓનો લાભ મળે મળે ને મળે જ છે.
અહીં રસ્તા પર બનેલા વિશાળ પંડાલમાં બેઠેલા લક્ષ્મી વિનાયકના રાજા આવતા જતા સૌ કોઈનું ધ્યાન ખેંચે છે. વડીલોની સાથે સાથે શાળાએ જતા બાળકો પણ અહીં આવી ગણેશજીને નમન કરે છે. એટલું જ નહીં, વાહન ચાલકો પણ નજર પડતા જ વાહન થંભાવી ગણેશજીના દર્શન કરવા હાથ જોડી દે છે. આવો પ્રભાવ છે આ નવા વાડજ વિસ્તારમાં બિરાજમાન લક્ષ્મી વિનાયકના રાજાનો. કેમેરામેન નરેશ સાથે અમિતા જરીવાલા, Gujarat First, અમદાવાદ.
આમ તો સાર્વજનિક ગણેશોત્સવની ઉજવણી આઝાદીના સંગ્રામ સાથે જોડાયેલી છે, પણ ઈસવીસન અઢારસો ત્રાણુંમાં મહારાષ્ટ્રમાં લોકમાન્ય તિલકે આ ઉજવણી શરૂ કરાવી હતી. બિન સાંપ્રદાયિકતા અને એકતા સાથે સાર્વભૌમત્વ મેળવવા માટે શરૂ થયેલી આ ચળવળ જે હવે ભક્તિથી તરબોળ ઉત્સવમાં પરિણિત થઈ છે. એવો ઉત્સવ કે જ્યારે સૌ કોઈ ભાવનાત્મક રીતે ભગવાન સાથે જોડાઈ જાય છે, પોતાના પરિવારના સભ્યની જેમ ભગવાનને જુએ છે, તેમની સેવા પૂજા કરી અનોખો આનંદ મેળવે છે. નવા વાડજમાં લક્ષ્મી વિનાયકના રાજાના પંડાલમાં પણ એવી જ ભક્તિમય એકતા જોવા મળે છે.
નાના હોય કે મોટા, જુવાન હોય કે વૃદ્ધ, સામાન્ય જનતા કે પછી પોલીસ, સૌ કોઈ આવે છે લક્ષ્મી વિનાયકના રાજાની શરણમાં. ગણેશ ચતુર્થીના આ પાવન પર્વ દરમિયાન દસ દિવસ અહીં મેળાવડો જામે છે. અમદાવાદના નવાવાડજ વિસ્તારમાં વડવાનલ હનુમાનજીના સાનિધ્યમાં થતી સાર્વજનિક ગણેશોત્સવ ઉજવણી લોકો માટે પડાવ છે પોતાની આસ્થાને વ્યક્ત કરવા માટેનો, એવું કહીએ તો પણ ખોટું નહીં ગણાય. અને આ વાત અમે પુરાવા વિના નથી કહી રહ્યા. અહીં જામતી ભીડ તો એક પુરાવો છે જ, પણ સાથે વધુ એક પુરાવો છે મંડપમાં રહેલી ગણેશજીની સંખ્યાબંધ મૂર્તિ. એક વિશાળકાય મૂર્તિ જે સૌ કોઈને પોતાની તરફ આકર્ષે છે અને ભક્તો લક્ષ્મી વિનાયકના રાજાના દબદબાથી અભિભૂત થઈ આંખો બંધ કરી હાથ જોડી તેમને નમન કરે છે. પણ અહીં વાત માત્ર રાજાના દિવ્ય દબદબાની નથી, પ્રજા એટલે કે તેમના ભક્તોની આસ્થાની પણ છે. કેટલાય ભક્તો પોતાના તરફથી ઉજવણી કરવા માટે પણ અહીં મંડપમાં મૂર્તિઓ આપે છે.
અમે અમારા મંડપની અંદર ઓછામાં ઓછી આઠથી દસ મૂર્તિઓ હોય છે, પણ એની અંદર કેવું, જે લોકો અથવા જે ભક્તો અમારા ત્યાં ત્રણસો ને પાસઠ દિવસ આવતા હોય છે, દર મંગળવારે આવે, દર ચોથના દિવસે આવે. અમુક લોકો જ્યારે બાધા રાખી હોય છે તો એ ઘરે સાચવી ના શકે તો એ મંડપમાં પંડાલની અંદર મૂર્તિ મૂકી જાય, સવારે આરતી કરે અને આરતીના ટાઈમે એ લોકો હાજર રહે છે. તો અમે એ મૂર્તિનું એમની એ જે માણસે મૂકી હોય એની સાથે અમે આરતી પણ કરાવીએ છીએ અને એની સાર સંભાળ પણ રાખીએ રાખીએ છીએ કે જેથી એ લોકોને તકલીફ ના પડે, એનું અમે ખાસ ધ્યાન રાખીએ છીએ.
કોઈ અનિવાર્ય સંજોગોને કારણે ઘરે ગણેશજીનું સ્થાપન નથી થઈ શકતું તો પણ ભક્તિ તો પાણીના વહેણ જેવી હોય છે, પોતાનો રસ્તો કરી જ લે છે. એવો જ માર્ગ છે લક્ષ્મી વિનાયકના રાજાના આ દ્વારનો, કારણ કે ભક્તો ગણેશજીની સેવા પૂજાના પોતાના મનોરથ અહીંયા પંડાલના સહારે પૂરા કરે છે, જેમાં અહીંના સંચાલક શ્રી અશ્વિનભાઈ ત્રિવેદીનો તેમને પૂરો સાથ સહકાર મળે છે. જે પણ ભક્ત પોતાના મનના ઓરતા પૂરા કરવા માટે ગૃહ ગણેશની સ્થાપના કરવા ઈચ્છતા હોય તેઓ પોતાની મનગમતી મૂરત અહીં લાવે એટલે અહીંના પૂજારી તેની પંડાલમાં સ્થાપના કરાવે. હેતુ માત્ર એ જ કે ભાવિકોને પોતાના ભાવને રજૂ કરવા એક સરનામું મળે. પોતાના ઘરે કદાચ એ ભક્ત આરતી પૂજા નહીં કરી શકે તો પણ અહીં આવી જ્યારે વિશાળકાય લક્ષ્મી વિનાયકના રાજાની આરતી થાય ત્યારે તેમના નાનકડા ગૃહ ગણેશની પણ આરતી થઈ જાય છે અને ભક્તોને પણ પોતાના ગૃહ ગણેશની આરતીનો લહાવો મળી જાય છે.
કેવો અદ્ભુત નજારો છે! જાણે બ્રહ્માંડના રાજા સામે ટમટમતા તારા હોય એમ આરતીના દીવડાની જ્યોત ઝળહળી રહી છે અને આ જ્યોતના સથવારે ભક્તોની આંખોમાં પણ જાણે ભક્તિ ઝળહળવા લાગે. આખો દિવસ અહીં ગણેશજીની પૂજા આરાધના થાય છે, થાળ પ્રસાદ ધરાવાય છે, હવન કરી હવાને શુદ્ધ કરાય છે અને એ હવામાં શ્વાસ લઈ ભક્તોના મન પણ શુદ્ધ થઈ જાય છે. અને અંતે એ શુદ્ધ અંતરથી જ્યારે આરતીની જ્યોતના પ્રકાશે શ્રી ગણેશને નિરખીએ તો એ દિવ્ય છબી મનમાં અંકિત થઈ જાય. આ દિવ્ય અનુભવ મેળવવા માટે જ અહીં ભક્તોની મેદની જામે છે.
ગણેશનો એક હાથ સોનાનો બનાવવાનો એક મેઇન વસ્તુ એવી છે કે સોનાના હાથથી આશીર્વાદ આપે તો માણસને માણસ ઉપર રિદ્ધિ સિદ્ધિ રિદ્ધિ સિદ્ધિનું આગમન થાય. સોનું એ એક એવી વસ્તુ છે તેનાથી શ્રી આવે આવે ને આવે. માટે ગણેશનો એક હાથ અને તે પણ જમણો હાથ, ઉપરનો હાથ અમે સોનાનો સોનાનો વરખવાળો બનાવડાવેલો છે કે જેથી આવનાર ભક્તો ઉપર ખૂબ ખૂબ શુભ અને લાભ અને સિદ્ધિ સિદ્ધિ વરસે એટલા માટે અમે આ વસ્તુ કરેલી છે. આ મૂર્તિની વિશેષતા એક એવી છે કે એક તો અગિયાર ફૂટની માટીની મૂર્તિ છે. અમે વડોદરાથી માટીની મૂર્તિ લાવીએ છીએ. આમાં જમણી સૂંઢના ગણપતિ છે. મૂર્તિની અંદર મૂર્તિ અમે એવી રીતે નક્ષત્ર અને ગ્રહ નક્ષત્ર જોઈને મૂર્તિ બનાવડાવીએ છીએ. સવાર સવારથી સાંજ સુધીની મૂર્તિની પૂજા થાય છે હવન સાથે અને નવ ને પંદરે આરતી કરીએ છીએ. સવારે દસ વાગે આરતી થાય છે. થાળ ચડાવીએ છીએ.
લક્ષ્મી વિનાયકના રાજા પોતાના જ ઘરે આવ્યા એ ભાવ સાથે આસપાસની બધી રહેણાંક સોસાયટીના લોકો પણ ઉત્સાહિત થઈ જાય છે. ઓઝોન આંગણ, શ્રેય અપાર્ટમેન્ટ, બ્રજેશ અપાર્ટમેન્ટ તે સહિત અહીં આસપાસના દરેક પરિવાર માટે તો આ લક્ષ્મી વિનાયક તેમના જ રાજા છે. એટલે જ સવાર સાંજ જ્યારે અહીં આરતીનો ઘંટનાદ રણકી ઉઠે છે ત્યારે સૌ કોઈના મનમાં પણ ઝાલરની રણકાર ગૂંજવા લાગે છે અને તાળીઓની ગૂંજથી સૌ કોઈ ગણેશજીની શરણાગતિ સ્વીકારે છે. કેમેરામેન નરેશ સાથે અમિતા જરીવાલા, Gujarat First, અમદાવાદ.
અમદાવાદના નવા વાડજમાં બિરાજમાન લક્ષ્મી વિનાયકના રાજાના દર્શન અદ્ભુત છે. પણ સાર્વજનિક ગણેશોત્સવ એ માત્ર ભક્તિ નહીં, સેવાની સરવાણીનું પણ એક માધ્યમ છે, જે લોકોને ભક્તિ અને ધર્મના માર્ગે આગળ વધવામાં સહાયક બની રહે છે. ધર્મના માર્ગે આગળ વધી સેવા કરવામાં કેવો આનંદ આવે એનો આસ્વાદ આવા પંડાલ પરથી જ મળે છે અને લક્ષ્મી વિનાયકના રાજા પણ યુવા પેઢીને આવી જ પ્રેરણા આપી રહ્યા છે.
ગણેશ ચતુર્થીથી અનંત ચતુર્દશી સુધી દસ દિવસ ચાલતો સાર્વજનિક ગણેશોત્સવ, જે જીવનમાં આનંદ અને ઉલ્લાસ ભરી દે છે. પણ આ ઉત્સાહનો આનંદ બમણો થઈ જાય જ્યારે ભાવની સાથે તેમાં સેવા પણ ઉમેરાય. અને પંડાલ ગણેશ કોઈ પણ હોય, તેમની નિશ્રામાં આ એક વાત સામ્ય જ રહે છે. આપણે વાત કરીએ અમદાવાદના નવા વાડજમાં વડવાનલ હનુમાનજી, શનિદેવ અને લક્ષ્મી વિનાયકના સાનિધ્યમાં બિરાજમાન લક્ષ્મી વિનાયકના રાજાની, જે પંડાલમાં દસ દિવસ બેસી બધા ભક્તોને મંદ મંદ સ્મિત સાથે જુએ છે અને તેમને આશીષ આપે છે. અને ભગવાનની હાજરીમાં સૌ કોઈ ભક્તિમાં ઓતપ્રોત થઈ જાય છે. રામકથાનું શ્રવણ, ભજન કીર્તન, જાણે આખું વાતાવરણ ભક્તિના રંગે રંગાઈ જાય છે.
એને મને માયા માયા હે લગાડી રે માયા. હે તમે મને માયા લગાડી મારા વાલા, મને માયા લગાડી મારા વાલા, તમે મને માયા લગાડી મારા વાલા, માયા લગાડી મારા વાલા. એ આવી રામે મને માયા લગાડી રે, આવી ગજાનને માયા મને લગાડી રે માયા. આવો શબરીનો રામ મારો દ્વારિકાનો નાથ છે, એને મને માયા માયા હે લગાડી રે માયા.
કદાચ એ ગણેશજીના જ આશીષ છે કે પાંચ વર્ષથી આ ઉજવણીનો રંગ ઉત્તરોત્તર વધતો જઈ રહ્યો છે.
માત્ર ગણેશજીના દર્શન નહીં, પણ કથા કીર્તન થકી સંસ્કૃતિ અને સંસ્કારને લોકોના મન સુધી પહોંચાડાય છે. આ દસ દિવસ દરમિયાન અહીં વિવિધ કાર્યક્રમો કરવામાં આવે છે. યજ્ઞ થકી લોકોની સુખાકારીની પ્રાર્થના કરાય છે.
આયોજનની અંદર એવું હોય છે કે અમે દસ દસ દિવસનો પ્રોગ્રામ રાખીએ છીએ. એની અંદર રોજ સવારથી સાંજ સુધી હવન હોય, સવારની આરતી હોય, બપોરે હવન હોય, રામકથા હોય, પછી શ્રી સૂક્તના પાઠ હોય છે, પછી ગણેશ અથર્વશીષથી અમે હવન કરાવીએ છીએ, કમર કાકડીથી અમે હવન કરાવીએ છીએ, હળદરના પાણીથી અભિષેક કરાવીએ છીએ, કંકુથી અભિષેક કરાવીએ છીએ, સિંદૂરથી અભિષેક કરાવીએ છીએ. અમારે રોજ કંઈક ના કંઈક એવા અભિષેક ચાલુ હોય છે કે જે માણસના જીવનની અંદર શ્રી તો આવે, શ્રી સાથે રિદ્ધિ સિદ્ધિ આવે અને માણસના જીવનની અંદર શાંતિ થાય. એ સિવાય બીજી એક વસ્તુ એવી, બે વસ્તુ એવી મહત્ત્વની છે કે ગણપતિ એ મંગળનો દેવતા છે. મંગળ ગ્રહ જેનો ખરાબ હોય અથવા માંગલિક હોય અથવા લગ્ન ના થતા હોય તો આની ઉપાસના કેવી રીતે કરવી જોઈએ અને કેમ કરવી જોઈએ, એના ઉપરથી અમે આ સંશોધન મંત્ર તંત્ર યંત્રથી આ સંશોધન કરી અને અમે આવી રીતે કામ કરીએ છીએ કે જેથી લોકોને બહુ સારો લાભ મળે, આર્થિક તંગીઓ દૂર થાય, ન ચાલવાવાળા કારખાના ચાલતા થાય, અથવા એ સિવાય એમના જીવનની અંદર શ્રી આવે એનું કામ અમે કરીએ છીએ.
વિદ્યારંભે વિવાહે ચ પ્રવેશે નિર્ગમે તથા સંગ્રામે સંકટે ચૈવ વિઘ્નસ્તસ્ય ન જાયતે. અર્થાત વિદ્યાના આરંભે, વિવાહે, ગૃહ પ્રવેશે, યાત્રાએ જતા, યુદ્ધ કે સંગ્રામમાં પહેલા ગણેશજીનું નામ લેવાથી કોઈ વિઘ્નો આવી જ નથી શકતા. આવા વિઘ્ન હર્તા માત્ર વિઘ્નોનો નાશ નથી કરતા, પણ મનની મુરાદ પણ પૂરી કરે છે. આ પંડાલમાં બેઠેલા લક્ષ્મી વિનાયકના રાજા પણ ઈચ્છા પૂર્તિ કરનારા છે. જ્યારે ભાવથી કહો તો ભગવાન જરૂર સાંભળે છે. આ જ કોન્સેપ્ટને અહીં ઈચ્છા પૂર્તિ બોક્સના રૂપે સાકાર કરાયો છે. તમને થશે કે આ કંઈક નવું છે, હે ને? તો આવો જાણીએ આ ઈચ્છાપૂર્તિ બોક્સનો કોન્સેપ્ટ શું છે.
ઈચ્છાપૂર્તિ બોક્સ એ એવું છે કે ભગવાન દરેકની ઈચ્છાઓ પૂર્ણ તો કરે જ છે, પણ છેલ્લા પાંચ વર્ષથી અમે આ ઈચ્છા પૂર્તિ અમે બોક્સ એટલે મૂકીએ છીએ કે આપણે આપણી ઈચ્છાઓ લખી, એક કે બે ઈચ્છા લખીને ઈચ્છા પૂર્તિ બોક્સની અંદર અમે નંખાઈએ છીએ અને ગણેશ ઉત્સવ પતી જાય પછી દરેક ચિઠ્ઠીઓ અમે વન બાય વન ખોલી અને જેની અમે નામ નથી લખાવતા પણ એ લોકોની ઈચ્છા પૂરી થાય એના માટેના અમે જરૂર પ્રયત્ન કરીએ છીએ કે જેથી અમે અમારા બ્રાહ્મણો દ્વારા કંઈકનું કંઈક અમે અનુષ્ઠાન કરાવતા રહીએ અને જેની નંબર આવતો જાય એની અમે ઈચ્છા પૂરી થાય એવી અમે પ્રાર્થના કરતા હોઈએ છીએ.
લોકોના જીવનને વધુ સુખી કરવા માટે જ્યારે આટ આટલા પ્રયાસ થતા હોય તો એ પ્રયાસ ક્યારેય નાના ન કહી શકાય.
ભલે સ્થાન નાનકડું હોય, ભલે પ્રાચીનતાનો પ્રભાવ નથી, પણ ભવિષ્યને સુસંસ્કૃત કરવાની નેમ છે, જેને માટે અહીં સેવા કાર્યમાં જોડાતા સેવકો સતત કાર્યશીલ રહે છે. એ જ તેમનું પુણ્યનું ભાથું છે.
અમારી સાથે અમારા મૂળ કાર્યકર્તાઓ પાંચ છે અને આ લોકોનો ત્રણસો પાસઠ દિવસ માટેનો મંદિરનો નિસ્વાર્થ ભાવની સેવાનો લાભ અમને મળે છે. અને એ સિવાય ઓછામાં ઓછા કમસે કમ દોઢસોથી બસો છોકરાઓ જે યંગ બ્લડ કહેવાય, એ યંગ બ્લડ આ અમારી સાથે બહુ નિસ્વાર્થ ભાવથી કામ કરે છે. એ લોકો નથી જોતા રાત કે નથી જોતા દિવસ.
યુવા પેઢી ધર્મ, ભક્તિ અને સત્કર્મ તરફ વળે તો ભવિષ્ય ચોક્કસ ઉજ્જવળ બને, એ વાતમાં કોઈ શંકાને સ્થાન જ નથી. અને એ જ બાંહેધરી આપે છે લક્ષ્મી વિનાયકના રાજા. પોતાના ભક્તો પર તો મન મૂકીને આશીર્વાદ વરસાવે છે, પણ સાથે જે કંઈક કરવાની અને નૈતિક રીતે ઉન્નત થવાની ભાવના રાખે છે એને પૂરું પીઠબળ પણ આપે છે આ લક્ષ્મી વિનાયકના રાજા. તો બોલો ગણપતિ બાપ્પા મોર્યા. કેમેરામેન નરેશ સાથે અમિતા જરીવાલા, Gujarat First, અમદાવાદ.
જોયો ને નવા વાડજના લક્ષ્મી વિનાયકના રાજાનો દિવ્ય પ્રભાવ. આવો પ્રભાવ આ દસ દિવસ આપણે સૌ અનુભવતા રહીએ એ જ આશા સાથે અત્યારે બસ આટલું જ. નમસ્કાર.